બોટાદ પોલીસ એક્શનમાં તમામ ગણપતિ પંડાલ પર પોલીસની બાજ નજર, શહેર અને જિલ્લામાં SP સહિતના અધિકારીઓનું પેટ્રોલિંગ. સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ બોટાદ જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે. બોટાદ શહેરમાં 15 અને જિલ્લામાં 24 ગણપતિ પંડાલ પર પોલીસની બાજ નજર રાખી રહી છે. સમગ્ર જિલ્લાના તમામ ગણપતિ પંડાલ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ ખોટી અફવાથી દૂર રહેવા તેમજ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષકે લોકોને અપીલ કરી હતી. બોટાદ શહેર અને સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર ગણપતિ પંડાલ ઊભા કરીને લોકો ધામધૂમથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. બોટાદ શહેરમાં નાના મોટા 15 પંડાલો બનાવવામાં આવ્યા છે અને જિલ્લામાં 24 પંડાલ બનાવવામાં આવ્યા છે. ત્યારે સુરત પથ્થરમારાની ઘટના બાદ બોટાદ જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે. કાયદો અને વ્યવસ્થા કથળે નહીં તેની તકેદારી માટે જિલ્લા પોલીસ દ્વારા બોટાદ શહેર અને જિલ્લામાં 2 ડીવાયએસપી, 9 પીઆઈ, 10 પીએસઆઈ, 200 જેટલા જવાનો, 300 હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બોટાદ શહેર અને જિલ્લામાં એલસીબી, એસઓજી સહિતની પોલીસ ટીમ દ્વારા સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓ પર સાયબર ક્રાઇમની ચાંપતી નજર રાખી રહી છે. ત્યારે શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ નજરમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે લોકોને અપીલ કરી હતી. બોટાદ શહેર અને જિલ્લામાં પોલીસનો બંદોબસ્ત તમામ ગણપતિ પંડાલ પર પોલીસ બાજ નજર રાખી રહી હોવાનું પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું.
હાલ રાજ્યમાં જે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે એના અનુસંધાને બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ દ્વારા અમારા 2 ડીવાયએસપી, 9 પીઆઈ, 10 પીએસઆઈ, આશરે 200 પોલીસ કર્મચારીઓ અને 300 હોમગાર્ડ, જીઆરડી અને ટીઆરબીની મદદથી જે જે ગણેશ પંડાલો છે એના પર બંદોબસ્ત સતત ચાલુ છે. પોલીસ દ્વારા જે સમાજના આગેવાનો છે અને ગણેશ આયોજન મંડળના જે મુખ્ય કર્તા હતા છે એમની સાથે પણ બેઠકો કરવામાં આવી છે. પોલીસ દ્વારા સતત ફૂટ પેટ્રોલિંગ ચાલુ છે અને સાંજના સમયે જ્યારે લોકો દર્શનાર્થે નીકળતા હોય ત્યારે પણ એમના પર સતત વોચ રાખવામાં આવે છે. જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા આ તહેવારોના સમયમાં જળવાઈ રહે એટલા માટે જિલ્લા પોલીસ, જિલ્લાની એલસીબી, એસઓજી તમામ એક્ટિવ મોડ પર છે. વધુમાં વાત કરું તો આવી શાંતિ ડોળનારા જે તત્વો છે એ પણ પોલીસના રડારમાં છે. એમનું હાલનું સ્ટેટસ પણ પોલીસ ચેક કરે છે અને આપના માધ્યમથી અમારી પ્રજાજનોને પણ અપીલ છે કે કોઈ પણ જગ્યાએ તમને કોઈ વસ્તુ શંકાસ્પદ જણાય, કોઈ ઈસમ એવો જણાય તો તુરત જ પોલીસનો સંપર્ક કરવામાં આવે.
ઇવન પોલીસનું સાયબર પોલીસ સ્ટેશન છે, એના દ્વારા સોશિયલ મીડિયા પર પણ સતત વોચ રાખવામાં આવી રહી છે અને આવી કોઈ પણ અફવા સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વ્યક્તિ ફેલાવવાનો પ્રયત્ન કરતો હોય તો પણ અમારી ખાસ અપીલ છે કે અમારું ધ્યાન દોરવામાં આવે અને આ તહેવારોના પ્રસંગમાં શાંતિ જળવાઈ રહે, લોકો ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવે એ માટે જિલ્લા પોલીસ હંમેશા કટિબદ્ધ છે અને.